ગુજરાતમાં જેની સ્વિટ્ઝરલેન્ડ તરીકે ઓળખ છે એવા કચ્છની અંદર ભુજ પાસે આવેલું માધાપુર ગામ, કે જ્યાં મણિનગર શ્રી સ્વામિનારાયણ ગાદી સંસ્થાન શ્રી સ્વામિનારાયણ સિદ્ધાંત સજીવન મંડળ માધાપુરમાં ભાઈઓ અને બહેનોનું મંદિર આવેલું છે. ગુરુદેવ મુક્ત જીવન સ્વામી બાપાએ શ્રીજી મહારાજ અને જીવન પ્રાણ અબજી બાપાશ્રીના સર્વોપરી સિદ્ધાંતોનો રક્ષણ કરવાને માટે શ્રી સ્વામિનારાયણ સિદ્ધાંત સજીવન મંડળની સ્થાપના કરી અને સૌપ્રથમ માધાપુરની અંદર મણિનગર શ્રી સ્વામિનારાયણ ગાદી સંસ્થાનનું એ મંદિર થયું. એ મંદિરમાં બિરાજમાન ઉપાસ્ય ઈષ્ટદેવ શ્રી ઘનશ્યામ મહારાજનો અમૃત મહોત્સવ, એનો આજે શુભારંભ પ્રારંભ દિવસ હતો અને શ્રી સ્વામિનારાયણ ગાદીના આચાર્ય જ્ઞાન મહોદધિ શ્રી જીતેન્દ્રિય પ્રિયદાસજી સ્વામીજી મહારાજના પાવન સાનિધ્યમાં અને ભારતભરની અંદર જે જે આ મંદિરો છે, આબુ છે, મુંબઈ છે વગેરે રાજ્યોમાંથી અને ગુજરાતના ઠેર ઠેર વડોદરા, સુરત, કડી વગેરેથી પણ પૂજનીય સંતો મોટી સંખ્યામાં ઉપસ્થિત થયા છે. આ પ્રસંગે ઓસ્ટ્રેલિયા, અમેરિકા, આફ્રિકા, યુકેમાંથી પણ બહુ મોટી સંખ્યામાં હરિભક્તો ઉપસ્થિત થયા છે અને આજે મહોત્સવનો શુભારંભ કરવામાં આવ્યો છે. આ પ્રસંગે પરમ પૂજ્ય આચાર્ય સ્વામીજી મહારાજના આશીર્વાદ, કથામૃતનો લાભ તેમજ વિવિધ સંસ્થાઓને મણિનગર શ્રી સ્વામિનારાયણ ગાદી સંસ્થાન તરફથી આર્થિક યોગદાન પણ આપવામાં આવ્યું છે. જય સ્વામિનારાયણ.
આજે અમારો પ્રથમ દિવસ છે અને પ્રથમ દિવસે વચનામૃત ગ્રંથ, ગાદી, સ્વામિનારાયણ ગાદી ગ્રંથ અને અબજી બાપાશ્રીની વાતોની પારાયણનો આજે પ્રારંભ થયો છે અને ઘણા બધા હરિભક્તોએ અને ગ્રામ્યજનોએ તેનો લાભ લીધેલો છે.
ખાસ કરીને શું ખાસિયતતા છે?
સ્વામિનારાયણ ભગવાને જેમ કીધું એમ ધર્મની સાથે સાથે સમાજ સેવા, એટલે ધર્મની સાથે સાથે માણસો ધાર્મિક સભા સભામાં પણ આવે અને આવા દાન ડોનેશન કરી અને સામાજિક કાર્યોમાં પણ સહભાગી થાય, એ જ અમારો મુખ્ય ઉદ્દેશ્ય છે.
ઓકે.